નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 01/10/2024, વાર મંગળવાર, તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1655 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1580 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1565 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1480થી 1667 97 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1085થી 1641 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1606 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1680 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1655 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1375થી 1625 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1545 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1255થી 1491 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1523 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1601 રૂપિયો, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1601 રૂપિયો, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1610 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1310થી 1465 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1096થી 1456 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 662થી 1250 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1376 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.